નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મૌની ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, required teachers two thousand twenty five twenty six માટે ગુજરાતી મીડિયમ તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે અ, તેમજ ગ્લોબલ મીડિયમ માટે વિવિધ શિક્ષકો માટેની જરૂરિયાત છે મિત્રો. તેમજ ક્લર્ક માટેની, સુપરવાઇઝર માટેની. તમે જોઈ શકો છો, ધોરણ સાતથી આઠ માટે સવારપાળી માટે ગુજરાતી અ, તેમજ સોશિયલ સાયન્સ માટે P T C, D El Ed, B A, BCom, B Sc, M A બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ધોરણ નવ માટે B A, M A B Ed, B Sc B Ed, M Sc B Ed English maths માટે. ક્લર્ક માટે એક્સપિરિયન્સ ઉમેદવારો જે BCom, MCom, BSc, BCA કરેલા હોય તેવા ઉમેદવારો. ગ્લોબલ મીડિયમ માટે ધોરણ સાતથી નવ માટે સાયન્સ, બીએસસી જે સબ્જેક્ટ માટે બીએસસી, એમએસસી બીએડ. સુપરવાઇઝર માટેની જગ્યા છે, જેમાં B A, BCom, B Sc B Ed, M A, MCom, M Sc B Ed તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે pre primary mother teacher all subject E C C pre P T C graduation લાયકાત ધરાવતા હોય. તેમજ સ્ટાન્ડર્ડ વન ટુ ફાઇવ માટે P T C, BCom, B Sc, B A, M A B Ed કરેલા હોય તેવા ઉમેદવારો માટે તમામ સબ્જેક્ટ માટે. ધોરણ છ થી આઠ માટે ઇંગ્લિશ, સાયન્સ, મેથ્સ માટે B A, BCom, B Sc B Ed, M A, MCom, M Sc B Ed. Standard નવથી દસ માટે B Sc B Ed, M Sc B Ed maths science માટે. તેમજ હાયર સેકન્ડરી માટે ગુજરાતી મીડિયમ, ઇંગ્લિશ મીડિયમ માટે ક્લાસ એડમિન માટેની જગ્યા છે મિત્રો. અ, તમે જોઈ શકો છો, for English medium teachers must be fluent in English. તેમજ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારોએ અરજી તેમજ પોતાની લાયકાતના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ આજે, એટલે કે જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી સાત દિવસ સુધીમાં શાળાએ રૂબરૂ આવી મળવાનું રહેશે મિત્રો. મળવાનો સમય અ, જે છે મિત્રો, આઠથી અગિયારનો રહેશે. પ્રમાણિત નકલ સાથેની અરજી ઈમેલ દ્વારા પણ મોકલાવી શકાશે career with M A U N I at the rate Gmail dot com પર. તમે જોઈ શકો છો, એડ્રેસ અહીંયા સંસ્થાનું આપેલું છે, વીઆઈપી સર્કલની પાસે, જગદીશ્વર ફાર્મની સામે, ઉત્તરાયણ, મોટા વરાછા, સુરત ખાતે. વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, મૌની ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.